હા બોલ બોલ.
કરશન બાપા વિયોગ ની ઘરે ઓલા વયા ગયા હતા કરશન બાપા તે?
કરશન બાપા?
હા, કરશન બાપા.
હા, એ કરશન બાપા નહીં, કચરા બાપા, કચરા બાપા.
કરશન બાપા કે પછી કચરા બાપા?
પણ તમે તો કરશન
તમે તો તેજી કહેતા હતા કરશન બાપા વયા ગયા ને હવે કહો છો કચરા બાપા.
ના ના, કરશન બાપા કયો તો ભલે ને કચરા બાપા કયો તો ભલે, બે એક જ છે, નામ અલગ અલગ છે, બાકી બે એક જ છે, બરોબર. અત્યારથી એને મગજમારી થઈ હતી, બરોબર. રાતે બાર સાડા બાર ઘરેથી નીકળી ગયા હતા અને સાની રકાબી હાટું એને માથાકૂટ થઈ, એને વવે એને કચરા બાપાને માર્યા બિસાડાને. હું આવેણી હવેણી માર્યા. એનો છોકરો પાસે ઊભો તો બેઠો હતો, તો એ છોકરો કાંઈ બોલ્યો નતો અને વવે માર્યા એટલે કરશન બાપા હે ને ઘરેથી નીકળી ગયા હતા.
પછી ક્યાં વયા ગયા હતા કરશન બાપા?
એ ભલગામ વયા ગયા હતા ઠેઠ એની બેનને ત્યાં, એને બનાવીને ત્યાં વયા ગયા હતા ભલગામ. એટલે ત્યાં થોડાક દી રહ્યા હતા, બરોબર. અહીંયા બધા છોકરા ગોતણે છેડા.
આવી ગયા કે પછી ન્યા જ છે કરશન બાપા હજી?
ના ના, આવી ગયા, આવી ગયા, આવી ગયા.
આવી ગયા.
ના, અત્યારે ઘેર જ છે, પણ હું થોડુંક ઓલું હાવેણી બાવેણી બહુ માર્યું હતું ને, હોજી ગયું બધું. હું ગટપણમાં પછી માર પડે એટલે હું શરીર હોજી જવું છે ને ભાઈ. એસી વર્ષ જેવું થઈ ગયું કરશન બાપાનું.
એટલે કરશન બાપા કે પછી કચરા બાપા?
કચરા બાપા કે કરશન બાપા કે બે એક જ છે ભાઈ, તમને કેટલી વાર સમજાવવા મારે?
મને કાંઈ તો આમાં કઈ સમજ નથી પડતી.
બે એક જ નામ, નામ ખાલી એના અલગ અલગ છે. હું આધાર કાર્ડમાં કચરા બાપા છે અને કહી દઈશ ઘેરે બધાને કચરા બાપા આવી ગયા છે. હો, કચરા બાપા આવી ગયા છે. અલગ રૂમ કચરા બાપાને આપ્યા, બરોબર. કેમ કે ઓમ જો રૂમ આપે ને ફરિયામાં કે વોશરૂમ રાખે ને તો ઓલી વહુ છે ને કચરા બાપા હું એને વેર પડી ગઈ નહીં ખબર નથી પડતી. કચરા બાપા બોલ્યા નથી ને કાંઈ હવે આવે જીકી નથી. ગઈઢિયાને બહુ મારે છે. અમુક અમુક પૈસાવાળા બહુ હોય, બહુ પૈસાવાળા હોય અને ગઈઢિયા બિચારા વૃદ્ધાશ્રમમાં હોય. હો, અહીંયા પોતે બંગલામાં એસી એસી રૂમમાં આરામ કરતા હોય, વહુ ને છોકરા ને બધાય, અને ગઈઢિયા બિચારા વૃદ્ધાશ્રમમાં હોય. અત્યારે સમય એવો થઈ ગયો, ગઈઢિયા કોઈને ગમતા નથી, મતલબમાં એ વાત એ રીતની વાત છે. એવી રીતે કચરા બાપાને પણ આ વહુ હારે માથાકૂટ છે, વહુને કચરા બાપા ગમતા નથી, એના છોકરાને વહુને કચરા બાપા ગમતા નથી, એટલે વારે ઘડીએ માર્યા રાખે ને ટોકા રાખે ને ગાયરું દીધા રાખે ને, એટલે હું એનાથી કચરા બાપા કંટાળીને કંઈક વહી જાય તો વહુ આ લોકોના હાથમાં બધું વ્યવહાર આવી જાય, એ રીતની વાત છે.